જો દીપક, ઘર છે, ગાડી છે, પૈસા છે, ગર્લફ્રેન્ડ સેટિંગ એ છે, તો છોરો ગળપા હું લે ખાય? હારો આ મરી જો તો મારે લેવા દેવા થઈ જશે, કોર્ટ કચેરીના ચક્કર થઈ જશે. ઓ દીપક, થયું પણ દીપક શું કરે છે? તને ખબર પડે છે?
તને નહીં ખબર પડે એમથી.
તો તને જ બધી ખબર પડે બધી, પણ થયું હું એ તો બોલ.
તું જા યાર, મને ફોન ખાઈ લેવો દે, જા. પ્રેમ કરો ત્યારે ખબર પડે ને, તો કોઈને પ્રેમ કરી જો પછી ખબર પડે. આખરે
અલ્યા તારે જે હોય એ લવારી બંધ કે હું થયું બોલ.
આખરે ફોન ખાવાનો વારો આવે.
આ ફોહા હું ખાવે તો લવ કરો હું લે ફોહા ખાવાના વારા આવે?
તું જા યાર, મને તું જા યાર, મને ખાઈ લેવા દે.
ના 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 એવું નહીં દીપક, બોલ હું થયું મારા ભાઈ? હું બેઠો છું, તું બોલ.
સીધા પેલો મને મરી જવા દે યાર.
અરે ના બોલ ને ભાઈ, હું બેઠો છું, તું બોલ.
તો હોંભળ હોંભળજો હો.
હા હા બોલ.
દુનિયા દગાબાજી.
ઓ લ્યા, તારા ગીતો સંભળાવવાનો ટાઈમ નહીં, મારે મોડો. તું મારા ભાઈ, તારે હું થયું હું લે ગળપા ખાતે લે બોલ.
હા ભાઈ, હું એ જ કહું છું તને, હોંભળ તું.
હા બોલ બોલ બોલ.
હે દુનિયા દગાબાજી
ઓ દોસ્ત, ગીતો નથી ગાય, મગજની એ નહીં કર.
ગીત નથી ગાતો
તું ગળપા હું લે ખાતેલો મરતેલો હું લે બોલ એમ.
તો હું કહું છું, હોંભળ માર ભાઈ.
હા બોલ તું.
એક તો વધારે દુખી છે તું, હોંભળ યાર, હોંભળ.
હા બોલ.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરવો.
રે બસ થઈ જુ થઈ જુ.
હમ
વિશ્વાસ કોઈની ઉપર નહીં થાય આ જમાનામાં તો હડક નહીં થાય, હાવે વિશ્વાસ નહીં થાય તો તું વિશ્વાસ કરે કે લેવા
પણ મેં પણ મેં વિશ્વાસ કરલો એની ઉપર, મારી જાન એવું કરી દીધું મેં એને.
કોને?
સેટિંગ ના લ્યા હું એટલે છોડીને જતી રહી.
એટલે ગળપા ખાવા જતેલો. અલ્યા છોરીઓ પર તો હાવે વિશ્વાસ નહીં થાય, એટલે તને છોડી જી.
હા, પણ મેં વિશ્વાસ કરલો, મેં ઘણો પ્રેમ કરલો એને.
હારેથી મારા હારા ના આવું થાય.
હે
એ કશું નહીં, કેવી રીતે થયેલું એ મને કેમ?
તો હોંભળ.
હા બોલ.
હલો, ફોન કેમ નથી ઉપાડતી? કઈ છે? તો કાલે નવું વરસ હતું તો તું મને મળવા કેમ નહીં આવી? કઈ જેલી?
ખબર નહીં હવે.
આ બધા લોકો કે બધું જૂઠું કે?
હા.
હે કે અહીં જાય ત્યાં જાય એમ કે તું પેલા કાળા ભૂંડરાને મળવા જેલી? હાર હારું, બધી વાત છોડ, તું મમ્મીને ફોન આવે એટલે હું ડાયરેક્ટ જ વાત કરી લઉં.
ના, મારી મમ્મી ઘરે છે એની તો.
હે મમ્મી નહીં મળે એ તો તું હવે બોન જ મારવાની ને, હવે મમ્મી નહીં મળે એમ કે જેલી તું કાલે પેલા કાળિયાને મળવા.
ફોન મૂકો અત્યારે.
હે ઉભી રે ઉભી રે ઉભી રે, હું કીધું તે એટલે મને છોડી દેવા કરે એમ તું?
હા.
જો બકા યાદ રાખજે, આ કૂવો નજીક છે, કૂવામાં પડીને મરી જા. ના ના, કૂવામાં નહીં પડું, કૂવામાં નહીં પડું હું, કેમ કે કૂવામાં પડે તો પારો દેડકા જેવો ફૂલી ફૂલીને બહાર ને રે, લોકો ઉલટાઈ કાઢે નહીં.
હું કામ?
એના કરતે ફોહો ખાઈને મરી જુ. હા, તારા નામનો લેટર લખીને મરું. આહી જ મને મારવા માર નાખ્યો એમ કરીને.
ના.
હવે મારી જોડે ટાઈમ નથી તારી જોડે વાત કરવાનો. સાલી નાલાયક, ગદ્દાર, દેડકા જેવી, કાળેલા ભૂંડરા જોડે જા.
હો, મને ખબર નહીં ને.
મરી જુ છું મારે ફોહો ખાઈને. જુ છું હું તો ફોહો ખાવા.
હાચું, ચાલો ફોન.
તારી કહાની સાંભળીને તો મને દુઃખ થયું. આ તો તારી જોડે બહુ ખોટું થયું, પણ છોરી હારું કંઈ મરવાનું નહીં હોય. હું તારું સેટિંગ મારા સેટિંગ ને કે હું તારું સેટિંગ કરાવું. હેન ઓમ બેહીને વાત કરી. હેન તું ટેન્શન નથી લઈ, બે બે
હા હા, શું કરું ભાઈ યાર? પણ હું કરું યાર, મારે એક જ આધાર હતો યાર.
તું બે, તું ટેન્શન નથી લે. મેં તને કીધું ને ઓરો હારા હું બેઠેલો છું ને.
મેં એની હારું હું નથી કર્યું એ તું પૂછ. રાત દાડો એક કર્યો, રાતની ઉગવા દીધી, સૂરજની ડૂબે, બધું એક કરી નાખ્યું.
હા, હું નથી કરી. હા હા હા,
કપડાં લઈ આલ્યા, કેટલા લોકો જોડે ઝઘડો લીધા, એના આજુબાજુ જોડે બધા જોડે લોન લીધો મેં.
એટલે એ સેટિંગ હતી તઈ.
હા, બધા જોડે. તું વાત જાવ દે.
હા,
અને બીજું તો હું શું કર્યું તને કહેવા જેવું નથી.
નથી કહેતી એમ.
નેસેથી ઉપર સુધી બધું કર્યું એમ ખબર ના તું?
એટલે તું તું બધું પૂરું કરી દેલો તોય તોય દગો આલી છે ને ટેકડીયા ઉપર એટલે વિશ્વાસ નહીં.
બધું પૂરું હું જ કરતેલો, તોય દગો આલી જો. અને હોંભાળ, પણ કાલે નવું વર્ષ હતું તો પેલો એક કાળો ભૂંડરો છે ને એને મળવા જી હા હરી મારી.
તું મરવા જાય, તું મરવા જાય, તાર મરવા નહીં. હા હા, પછી
પછી કાંઈ નહીં, મને કે તારે જે કરવું એ કર, હું તો એને મળે એમ કે ફોન મેં દગો કરી દીધો.
એટલે હવે દગો કરી દીધો.
એટલે હું
કઈ નહીં, એના જેવી ઘણી ટેકડીઓ મારા સેટિંગને કે તારું સેટિંગ કરી આલે. અને શું કે ખબર, એ એમ કહેશે ને દીપકનું સેટિંગ નહીં એમ, તો એની જોડે મુય સેટિંગ તોડ નાખી.
હા હા
દોસ્ત મારો જીગર જાને એમ, એ મારી જોડે સેટિંગ રહેવું હોય તો એની બેનપણીને દીપક જોડે કરી આલવા પડે, નહીં તો હું છોડ દઉં.
હા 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 ના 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 હા હા તું ફોન કરજે.
બોલ, કરું ફોન? ભરા હું ફોન જ કરું. તું હાલો, હા, હે
સાંભળું કે
બોલે નથી. એ એમ કે છે હું ઘરમાં છું, ઘરમાંથી બહાર જઈને વાત કરું એમ કેમ?
હા હા કર કર કે
હા હા, હાલો, હા, બહાર જતી, હા જતી રે, બોલતો નહીં હોય, એ ઘરમાંથી બહાર જાય છે.
હા, હું આંગળી મેલ દઉં આંગળી.
હા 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 હા, જાને મન શું કરે હે? એટલે એ બધું છોડ, હું તને શું કહેતેલો, આપણે પેલો દીપક નહીં, મારો દોસ્ત પેલો હમણાં, હા એ નાટાપુરવાળો દીપક, તે એને છે ને ક્લવર હતી એની, પણ એવી દાગાબાજ હતી, છોરે જ બચારે ઘણું કર્યું, પણ એ સમજી નહીં ને બીજા જોડે સેટિંગ થઈ જઈ. પેલો હમણાં મરવા જતેલો. તો હું કહું, તારી બેનપણી હોય ને એની જોડે તું સેટિંગ કરી આલ. હે
શું કામ પણ?
હું એટલે નહીં કરે દીપકનું? એટલે અહીં પાછી દાદાગીરી કરેલી મને એમ કે એવું હું તો નહીં કરું એમ કે. હા બરા, તું બોલતો નહીં આજ, એ નહીં હું નહીં, આજ હું છોડ દઉં.
ના કે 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 હા ના ના કંટ્રોલ કંટ્રોલ.
ના ભરે તું. હે ના, હું કે તું નહીં થાય એમ, એટલે એટલું કામ તારથી આ કયું વધારે કામ છે?
હમ.
તારા ક્યાં કાથા પાડવાના છે? તારે દીપકનું સેટિંગ કરે. પેલી છોરીને પૂછવાનું છે કે દીપક તને પેલી તારી બેનપણી છે એ વળી, તું વસમાંથી બોલે.
ગમે છે કે નહીં કે
તારે એમ પૂછવાનું છે કે દીપક એને ગમે છે કે નહીં ગમે, તારે નંબર આલવાનો ના. એટલે તું તારા મનમાં સમજે હું ના, એટલે તું જા, છોડ દે, જા મન જા જા ના અભરે તું.
અલ્યા અલ્યા મારા લીધે તું છોડે.
એટલે એમ આ ટેગડી મોટી એની જાતને હું સમજે, તું મન છોડ દે, તારે ફોન ફોન કરવાની ટેગડી અને કશું નહીં, તું ફોન નહીં કરતી જા. મને કેવો સમજા, આ કાપી નાખો ને, આજ પછી ફોન કરતી નહીં, નંબર ડિલીટ કરી દીજે મારો. એટલે તું દીપકનું સેટિંગ કરવા ના કે એટલે ના, હું ફોન કાપી નાખું છું.
ઓ કંટ્રોલ કંટ્રોલ યાર,
ચાલ, આજ પછી બ્લોકમાં નાખી દઉં. લે, આ બ્લોકમાં નાખી દે, આ ટેગડીને નાખી દે, બ્લોકમાં નાખી દે એમ.
ના એવો નથી કરવો ભાઈ.
હા, હું નાખી દઉં. આજ પછી ફોન ફોન આવે નહીં.
તે તે લ્યા મારે સેટિંગ નહીં તો તારે નથી સેટિંગ નહીં,
હું તારે નહીં, મારે નહીં, હું હાંડા બીજું મારશું.
એટલે ઓંઢા બે બે
એ તો મોટી દાદા છે. હું પાછી મને એમ કે દીપકનું નહીં થાય એમ કે, હા જે હોય તો પાછી એમ કે દીપકનું નહીં થાય એમ કે.
ના લ્યા, દાદા કોથી હોય, દાદી કહેવાય.
હું સારું, હું આવ્યો. હા, મને લાગેલું છે, હું આવી જાઉં ફટલે.
હા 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 ફટાફટ આવો.
તું જ બે, હું જ બે હોસો જતો ને પેલે ભોંગી નાખે મળી જઈ, પણ મારે આગળ દાદાગીરી કરે એટલે હું આવું.
હા હા હું જ બે હું. હા હા ના ના હા હા બેહું બેહું.
તું બે, હું આવું. આ દીપકની વાતે લાગીને કઈ મેં યાર કઈ. હાલો, અરે જાનો બાબુ, મારી વાત સાંભળ. અરે ગુસ્સો નથી કરે, હું કહેતેલો. અરે એ તો પેલો દીપક નતો મારી જોડે બેઠેલો, એ હડક પારે એ છોરાનો હમણાં દગો થયેલો છે ને, તો કંઈનો કંઈ મરવાની વાતો કરે ને, મેં ઝેરની ડબ્બી લઈ આવે ને જોણે હું કરે. હું એને છે ને સારું લગાડતેલો. અલ્યા બાબુ યાર, સોરી યાર. બાકી આપણે શું લેવા દેના, એને સેટિંગ થવું હોય તો થાય, નહીં તો કંઈ નહીં. બસ. અને એવું દિલ પર લેતી નહીં હો પાછી, આપણે જે છે. હા, પાછો મારે એને દિલાસો આલવા પડશે એમ. શું કીધું? હા ને ફોન કરજે હો પાછી. હા, હું મોડો ફોન કરું તને પાછી, ટાઈમ મળે એટલે ફોન કર. હા, હું જુ પાછો.